પારડી તાલુકાના ઓરવાડ હાઈવે સ્થિત સિન્ડિકેટ ફાર્મના વિશાળ મેદાનમાં લોકડાયરાના સમ્રાટ કલાકાર કીર્તિદાન ગઢવીનો લોકડાયરો યોજાયો હતો. પારડી તાલુકાના ચોરવાડ હાઈવે સ્થિત સિન્ડિકેટ ફાર્મમાં વિશાળ મેદાન પર શુક્રવારની રાત્રે લોકડાયરાનો સમ્રાટ કલાકાર કીર્તિદાન ગઢવીનો લોકડાયરો તેજસ્વીની સંસ્કૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ બિલીમોરા તેમજ દેસાઈ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના સહયોગથી લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ મહેમાનોનું સ્વાગત સાથે દીપ પ્રગટાવી જેની રાહ જોઈને બેઠા હતા એવા લોક ડાયરાના નામાંકિત કલાકાર કીર્તિદાન ગઢવી ડાયરાનું લોકગીત સાથે અનેક વાણીઓમાં ડાયરાના રસિયા ચાહકોને સતત ચાર કલાક સુધી જકડી રાખ્યા હતા. ચાહકો કીર્તિદાન ગઢવીના ડાયરામાં નોટોનો વરસાદ ઝીંક્યો હતો. કાર્યક્રમમાં હેતલ દીદી, મહાન શ્રી મહેન્દ્ર બાબુ, ભારતીબેન કનુભાઈ દેસાઈ, દમણના તરુણબેન પટેલ, Pardi Lioness Club Green City પ્રમુખ દીપ્તિ નિલેશ ભંડારી, દમણ દામિની ફાઉન્ડેશન ચેરમેન સિમ્પલબેન કાંટેલા તેમજ સંત મહંતોનું સ્વાગત આયોજન દેસાઈ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના આશિત દેસાઈ, હાર્દિક પટેલ, દીપ પટેલ, જિગ્નેશ પટેલ વગેરેએ કર્યું હતું. કાર્યક્રમનું સંચાલન પ્રિતેશ ભરૂચા અને બંકિમ દેસાઈએ કર્યું હતું. આ પ્રસંગે લોક સાહિત્ય કલાકારે પ્રેક્ષકોને પેટ પકડીને હસાવ્યા હતા. ડાયરાના સમ્રાટ કલાકાર કીર્તિદાન ગઢવી સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે પહેલા એવો સમય હતો કે સૌરાષ્ટ્ર ડાયરો લોકસંગીત તરીકે ઓળખ ધરાવતા હતા. હવે છેલ્લા બે પાંચ વર્ષથી દક્ષિણ ગુજરાતમાં પણ ડાયરાનું મહત્વ રહ્યું છે. પ્રાંતવાદ જેવું કશું રહ્યું નથી કે સૌરાષ્ટ્રમાં જ ડાયરા લોકગીતનું મહત્વ હોય છે, પરંતુ સમગ્ર ગુજરાતમાં હવે લોક ડાયરાનું ખૂબ જ મહત્વ વધી રહ્યું છે. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા પારડીના મામલતદાર યાસ્મીન શેખ શરૂઆતથી તે કાર્યક્રમ પૂર્ણ થયા ત્યાં સુધી હાજર રહ્યા હતા.
આજનો કાર્યક્રમ ખરેખર અમે જે ધાર્યું હતું એના કરતાં ત્રણ ગણું પબ્લિકો અહીંયા થયું હતું. પચીસથી ત્રીસ હજાર માણસોની પબ્લિક અહીંયા ઉમટી પડ્યું હતું અને ખરેખર પહેલેથી છેલ્લે સુધી સફળતાપૂર્વક આ કાર્યક્રમ રહ્યો છે અને અમારી જે સાથી જે ટીમ છે એમનો ખૂબ સાથ અને સહકારથી આ કાર્યક્રમ સક્સેસ.
ગુજરાતના ભાવકોને મારી એ જ વિનંતી છે કે આપણી ગુજરાતની સંસ્કૃતિ છે એને ખૂબ સાંભળે, ગુજરાતના સંસ્કારોને વાગોળે, આપણી આપણા લોકગીતો, આપણે લોક લોક સંસ્કૃતિને ખૂબ જીવંત રાખે. નગર પહેલા એવો સમય હતો કે સૌરાષ્ટ્રમાં આપણું ગુજરાતનું લોકસંગીત સચવાતું, પણ હવે છેલ્લા બે પાંચ વર્ષથી મારો અનુભવ પોતાનો છે કે ગુજરાતમાં સૌથી વધુ કાર્યક્રમ સારા અને સફળ એ સાઉથ ગુજરાતમાં થવા લાગ્યા છે. એ ખરેખર આનંદની વાત છે. પ્રાંતવાદ જેવું રહ્યું નથી કે હવે સૌરાષ્ટ્રનું લોકસંગીત છે તો આપણે ડાયરા સંભળાય ને આપણે ફિલ્મી ગીતો સંભળાય. ગુજરાત અખંડ ગુજરાત છે ને અખંડ ગુજરાતના લોકસંગીતને માણે છે એ બદલ મારો ખૂબ ખૂબ રાજીપો છે. બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ. જય માતાજી.
અમૃત પટેલનો report, S nine news, Pardi.